અમરેલીના સીમ વિસ્તારમાં ઇલેક્ટ્રિક મોટરની ચોરી કરતી ગેંગને અમરેલી તાલુકા પોલીસની ટીમે ઝડપી લીધી છે. અમરેલીમાં ઠેબી નદીના કાંઠે આવેલા જુદા જુદા 5 ખેડૂતોના ખેતરમાંથી કુલ 6 મોટરની ચોરી થયાની ફરિયાદ નોંધાઈ હતી. આ ઉપરાંત અમરેલી નજીક શેત્રુંજી નદીના કાંઠેથી પણ ખેતરમાંથી એક મોટરની ચોરી થયાની ફરિયાદ નોંધાઈ હતી. કુલ 7 મોટરની ચોરી કરવામાં આવી હોવાની ફરિયાદ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. જે ઘટનાનો અમરેલી તાલુકા પોલીસની ટીમ દ્વારા ગણતરીના સમયમાં જ ભેદ ઉકેલીને 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ઉપરાંત અન્ય એક વ્યક્તિનું નામ પણ ખુલ્યું છે, જેની ધરપકડ કરવાની હજુ બાકી છે. અમરેલી તાલુકા પોલીસની ટીમ દ્વારા આ ત્રણેય આરોપીઓ પાસેથી એક સારી હાલતમાં મોટર, આ ઉપરાંત જુદી જુદી તોડી નાખેલી મોટરનો ભંગાર, એક ભાર રિક્ષા તથા એક મોટરસાયકલ મળીને રૂપિયા 78,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. Reporting by Bhavesh Vaghela, Shashwat Sandesh news.
G sir.
Amreli taluka police station વિસ્તારમાં વિઠ્ઠલપુર ખંભાળિયા ગામે વિપુલભાઈ કાનપરિયાની 14 તારીખના રાત્રિના રોજ એક મોટર ચોરી થયેલ અને એ સિવાય લીલાનગર વિસ્તારમાં પણ પ્રકાશભાઈ ધાનાણી અને અન્ય બીજા 5 એટલે કુલ 6 જગ્યાએથી છેલ્લા 2 મહિનામાં મોટર ચોરી થયેલ, જેનો અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ તપાસ કાર્યવાહી દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે મનોજ ધીરુ સોલંકી કે જે લીલાનગર વિસ્તારમાં બાયપાસ પર રહેતા હોય અને એની પાસેથી એક મોટર મળી આવેલ. ત્યારબાદ તપાસ કરતા મનોજની સાથે રાજેશ ધીરુ માથાસોડિયા, મેહુલ સોલંકી અને ગૌતમ સોલંકી આ બધા સંકળાયેલા હોય, જેના આધારે અમરેલી તાલુકા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા તેમના ઘરમાંથી 6 મોટરો રિકવર કરવામાં આવેલ, જે ખોદીને જમીનમાં દાટી દીધેલ અને હાલમાં મનોજ સોલંકી, રાજેશ માથાસોડિયા અને મેહુલ સોલંકી ત્રણની અટક કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. હાલમાં આ ગુના દાખલ થયા એ સિવાય લીલિયા પોલીસ સ્ટેશનનો 2023માં નોંધાયેલ મોટર ચોરી ગુનો પણ ડિટેક્ટ થયેલ છે અને આ સિવાય લીલિયાની પણ અન્ય 3 અને બગસરા લાઠીમાં પણ સીમ વિસ્તારમાં ચોરી કરેલ મોટરો એમના દ્વારા ગુનો કરવામાં આચરવામાં આવેલ હોય એવું ધ્યાનમાં આવેલ છે.
સર, જિલ્લા બહાર ક્યાંય ચોરી કરી હોય એવો ડાઉટ?
અત્યારમાં હાલમાં ગુનાહિત ઇતિહાસ એમનો ચેક કરતા મનોજનો અગાઉના ગુનામાં સંકળાયેલો છે તથા ગૌતમ પણ અગાઉ ચોરીના ગુનામાં સંકળાયેલ હોવાનું જણાયેલ છે.